નમસ્કાર મિત્રો, અમારા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી કાલે સવારના સમયે એક રાશિનું ભાગ્ય અચાનક ચમકવાનું છે, જેના કારણે અનેક પ્રકારની ખુશખબરીઓ મળી શકે છે. હા મિત્રો, ભગવાન હનુમાનજી હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે. આ રાશિઓના જીવનમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદ એટલા અસરકારક થવા જઈ રહી છે કે તેમના બધા દુઃખ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જશે અને તેમના જીવનમાં અવારનવાર ખુશીઓ આવી શકે છે. આ ફેરફાર ભગવાન હનુમાનજીના આશીર્વાદથી થવાનું છે. તો ચાલો જાણીએ કે કઈ રાશિઓ છે જેમનું ભાગ્ય બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ચમકવા જવાનું છે અને જેમને મોટી ખુશખબરી મળી શકે છે. આ વિડીયોમાં અમે આ રાશિઓ વિશે વિસ્તૃત માહિતી આપશું. આથી આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ચોક્કસ જોવા, કેમ કે આ વિડીયો આ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન હનુમાનજી અને શિવભક્તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો, જેથી ભગવાન હનુમાનજીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે. તેમજ જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી ભવિષ્યમાં આવા મહત્વપૂર્ણ વિડીયો તમે સમય સમય પર મેળવી શકો. આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મોટી ખુશખબરી મળશે. જેમ કે તમે બધા જાણો છો, ભગવાન હનુમાનજી કળિયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાંના એક માનવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન હનુમાનજી પોતાના ભક્તોના બધા સંકટ દૂર કરી દે છે અને તેમના દુઃખોને સમાપ્ત કરી દે. શાસ્ત્રોના અનુસાર ભગવાન હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવ્યું છે અને તેમાં કોઈ સંશય નથી કે દુનિયામાં દરેક વ્યક્તિ આ ઈચ્છે છે કે તેને ભગવાન હનુમાનજીના આશીર્વાદ મળે, જેથી તેની બધી પરેશાનીઓ દૂર થઈ શકે. હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ અને કષ્ટો સમાપ્ત થવા જઈ રહ્યા છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની પાસે અપાર ધન હોય, જેથી તેના જીવનમાં પૈસાની કમી ન આવે, પરંતુ આ વાત સાચી છે કે દરેક સાથે આવું નથી થતું. કેટલાક લોકો પોતાના જીવનમાં બધા સુખોનો અનુભવ કરે છે, જ્યારે કેટલાકને ખૂબ ઓછા સુખ મળતા હોય છે. દરેક માણસનું જીવન ઉતાર ચઢાવથી ભરેલું હોય છે. ક્યારેક કોઈને સુખ મળે છે તો ક્યારેક તેને દુઃખનો સામનો કરવો પડે છે. આ જીવનના નિયમો છે જેને અમારે સ્વીકારવું પડે છે.
અમને આ પણ ખબર છે કે આપણા જીવનમાં જે ફેરફાર આવે છે તે મુખ્યત્વે ગ્રહો દ્વારા થાય છે. ગ્રહોથી બહાર નીકળી રહી એ ઊર્જા આપણા જીવનને દરેક ક્ષણે પ્રભાવિત કરે છે. ક્યારેક અમને ખુશી આપે છે તો ક્યારેક દુઃખનો અનુભવ કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ તેની રાશિ બદલે છે તો તે બાર રાશિઓ પર સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારના પ્રભાવ પાડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં આ વિશે વિસ્તૃત રીતે વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ગ્રહોની ચાલના કારણે આપણા જીવનમાં ઘણા ફેરફારો થાય છે. હવે જ્યોતિષ શાસ્ત્રના અનુસાર ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેમાં ભગવાન હનુમાનજી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પ્રત્યે ખૂબ પ્રસન્ન છે. આ રાશિઓના જીવનમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મોટા ફેરફાર આવવા જઈ રહ્યા છે. આ રાશિઓના લોકો હવે ધન્ય થવા જઈ રહ્યા છે અને તેમને ઘણી ખુશીઓ મળશે. હવે આ રાશિઓને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી અપાર ધનની પ્રાપ્તિ થવા જઈ રહી છે, જેના કારણે તેમના જીવનમાં એક નવો ફેરફાર આવશે. ચાલો મિત્રો, હવે જાણીએ તે કઈ રાશિઓ છે જે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી પોતાના ભાગ્યને ચમકાવશે અને આ રાશિઓના લોકો મોટી ખુશખબરી મેળવવા જઈ રહ્યા છે. આ એ રાશિઓ છે જે હવે જલ્દી ધનથી સમૃદ્ધ થવા જઈ રહી છે અને તેમના જીવનમાં મોટા સકારાત્મક ફેરફારો થવા જઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમણે ભગવાન હનુમાનજીનો આશીર્વાદ પ્રાપ્ત કર્યો છે. હવે આના જીવનમાં ખુશીઓથી ભરેલું રહેશે. સૌથી પહેલા અમે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીશું જે રાશિ આવે છે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને હું જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજી હવે તમારા પર અત્યંત પ્રસન્ન રહેવાના છે. ભગવાનની કૃપાથી તમારું જીવનમાં જે પણ પરેશાનીઓ અને કષ્ટો હતા તે હવે સમાપ્ત થવા જઈ રહ્યા છે. તમારા જે કાર્ય ઘણા વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હતા તો તે તમને પાછા મળી શકે છે. સાથે જ તમે હવે તમારા બધા દેવાથી મુક્ત થવામાં સફળ થશો. તમારી તમામ કોશિશો હવે સફળ થવાની છે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂતીથી રહેશે અને વેપારમાં અચાનક ધન લાભના સંકેત છે.
ઘરમાં અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના જાતકોને સલાહ છે કે તેઓ તેમના ગુસ્સાવાળા સ્વભાવ પર નિયંત્રણ રાખે, કારણ કે આ તમારા માટે લાભદાયક રહેશે અને કુંભ રાશિના જાતકોને જલ્દી નવું વાહન અથવા મકાન ખરીદવાના શ્રેષ્ઠ યોગ બનાવવા જઈ રહ્યા છે. હવે તમારો સમય તમારા પક્ષમાં છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી કુંભ રાશિના જાતકોના જીવનમાં ઘણા પ્રકારના લાભ, ધન લાભ અને સફળતા આવશે અને તમે તમારી સફળતાના ધ્વજ લહેરાવશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને હું જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને હવે મોટી ખુશખબરી મળવાની સંભાવના છે. તમારે માટે હવે સમય ખૂબ ખાસ રહેશે. ખાસ કરીને પ્રેમ સંબંધો પરિસ્થિતિમાં આ સમય તમારા પક્ષમાં રહેશે. વેપારથી જોડાયેલા લોકોને વિશાળ લાભ થવાની સંભાવના છે. ભગવાન હનુમાનજી આ સમયે ખાસ કરીને તમારા પર કૃપાળુ છે. તમે ઉર્જાવાન રહેશો અને તમારી સકારાત્મક વિચારસરણીથી દરેકને પ્રભાવિત કરી શકો છો. આ પૂરી રીતે તમારા જીવનમાં અનેક માર્ગો સરળ બનાવશે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર જળવાઈ રહેશે, જેના કારણે તમારી મોટા ભાગની યાત્રા સફળ સાબિત થશે. તેમજ તમે તીર્થયાત્રા પર જવાનું વિચારી શકો છો. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટો હવે સમાપ્ત થવા જઈ રહ્યા છે. સાથે જ તમે નવું વાહન અથવા ઘર પણ ખરીદી શકો છો. તમારા માટે આ સમય ખાસ યોગ ઊભો થઈ રહ્યો છે. ભગવાન હનુમાનજીની કૃપા સાથે તમારો સમય હવે ખૂબ અનુકૂળ છે અને તમારે તેનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને હું જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની અપાર કૃપા હવે તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ધન સંબંધિત તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. હવે તમે તમારા કાર્યક્ષેત્રમાં અપરિમિત સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન હનુમાનજીની કૃપાના કારણે હવે ધન પ્રાપ્ત કરવાની જેમ કેટલીક અવરોધો હતા તે હવે દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં સફળતા માટે ઊંચાઈઓને અડકવા માટે સક્ષમ થશો અને તમારા જીવનમાં હવે પૈસાનો પ્રવાહ વધશે. આવકના નવા સ્ત્રોતો તમને મળશે. નોકરી કરતા લોકોને આ સમય આવકમાં વૃદ્ધિ અને પદોન્નતિ રહેશે. વેપારીઓ માટે આ સમયે અચાનક ધન લાભના સંકેતો છે.
ભગવાન હનુમાનજીની કૃપાથી વૃષભ રાશિના જાતકોનું જીવન હવે પહેલાથી વધુ ખુશહાલ રહેશે. તમારા જીવનમાં હવે માત્ર ખુશીઓની વર્ષા થશે, ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને સંતાન પ્રાપ્તિના શુભ યોગ પણ બનેલા છે. વૃષભ રાશિના જાતકોને અચાનક ધન લાભ થશે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા જીવનમાં ખુશીઓનો અનુભવ કરાવશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારી કિસ્મત ચમકવા જઈ રહી છે. હવે તમને કોઈ ન કોઈ રૂપમાં ધન પ્રાપ્ત થવાનું છે અને તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ વરસશે. તમે અનુભવી શકો છો કે તમારા પ્રિયજનનો તમારા પ્રત્યેનો પ્રેમ સાચે જ ઘણો ઊંડો છે. વ્યવસાયમાં તમને લાભ થશે અને જે રોકાણો તમે અનુભવી રહ્યા હતા તે હવે સમયસર ઉકેલાઈ જશે. સમાજમાં તમારું માનસન્માન વધે છે અને મોટા ભાગની વ્યાવસાયિક યાત્રાઓ પણ સફળ સાબિત થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. સાથે જ નોકરીમાં કર્મચારી લોકો માટે નોકરી સંબંધિત મોટી ખુશખબરી મળી શકે છે. નોકરીમાં પ્રમોશનના અવસર છે. જે લોકો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય યોગ્ય છે અને તેમને વ્યવસાયમાં વિશેષ લાભ મળશે. ઘરના ગોચર સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે અને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમે હવે જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતા તરફ આગળ વધશો, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી નાખે છે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને હું જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં બધું સારા માટે બદલાવાનું છે. ભગવાન હનુમાનજી તમારા પર અત્યંત પ્રસન્ન છે. જ્યારે પણ તમે ભગવાન હનુમાનજીનું સ્મરણ કરીને નવું કાર્ય શરૂ કરશો ત્યારે તમને તેમાં અપરિમિત સફળતા મળશે. તમારી સફળતા તરફ કંઈ પણ તમને અટકાવવાનું નથી અને તમારી તમામ કાર્યોમાં તમને સફળતા મળશે અને મોટા લોકો તમારી મદદ કરશે, જેના કારણે તમારું કામ સરળ બનશે. આ સાથે જો તમે કોઈ દેવાથી પરેશાન છો તો હવે તે દેવાથી મુક્તિ મળશે. મહેનતનું સંપૂર્ણ ફળ હવે તમને મળશે. વેપાર ક્ષેત્રમાં પણ તમને તમારી ઈચ્છિત સફળતા મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નોકરી કરતા લોકો માટે પણ નોકરીથી જોડાયેલી મોટી ખુશખબરી મળવાની શક્યતા છે.
ભગવાન હનુમાનજીનું સ્મરણ તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થશે. મિથુન રાશિના જાતકોને ભગવાન હનુમાનજી હવે જીવનમાં ઘણા મોટા ખુશખબરીઓ, ધન લાભ અને સફળતાઓ આપવા જઈ રહ્યા છે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલાવી દે છે. આ એ ભાગ્યશાળી રાશિઓ છે જેમ પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા રહી છે. આ રાશિના જાતકોને હવે જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ મળી રહી છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકોને હું જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા માટે ખૂબ શુભ યોગ ઊભા થઈ રહ્યા છે અને હવે તમારે તમારા જીવનમાં મોટા બદલાવ જોવા મળશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારું જીવનના બધા દુઃખ અને કષ્ટો હવે સમાપ્ત થવા જઈ રહ્યા છે. આર્થિક રીતે તમે ખુશહાલ રહેશો અને તમારે ધન અને પરિવારમાં સંબંધિત મહત્વના નિર્ણય લઈ રહ્યા છે, જે પરિવારના બધા સભ્યોને તમારા અને નજીક લાવશે. તેમના નજરોમાં તમારું માનસન્માન વધશે. જે કાર્ય બગડેલા હતા તે હવે સમયસર પૂર્ણ થશે, જે તમારા આત્મવિશ્વાસને વધારશે. આત્મવિશ્વાસ સાથે તમે એવો નિર્ણય લેશો જે તમારા સન્માનને વધારશે અને તમને સફળતા અપાવશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારે તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો જોવા મળશે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાના સપના જોઈ રહ્યા છે, તેના માટે તે સપના ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા મકર રાશિ પર છે, જેના કારણે તમારું જીવન આનંદથી ભરપૂર થશે અને તમારા આનંદની કોઈ મર્યાદા નહીં રહેશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજી ખાસ કરીને તમારા પર પ્રસન્ન છે, જેના કારણે તમને સતત લાભ મળવાનો છે. હવે તમારા જીવનમાં ધનની વર્ષા થઈ રહી છે અને વ્યવસાયમાં પણ ઝડપથી વૃદ્ધિ થવાની છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ સારું રહેશે અને ઉત્તમ પરિણામ મળશે. સાથે સાથે તમારી જૂની યાદો તાજી થઈ શકે છે અને તમે મહેમાનોને સ્વાગત કરવામાં સમય પસાર કરી શકો છો. વ્યવસાય અને નોકરીના દૃષ્ટિએ ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારે માટે ઉત્તમ અવસરો મળવાના છે.
કોઈ વિશ્વસનીય વ્યક્તિની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. ભગવાન હનુમાનજીની અપ્રતિમ કૃપા તમારા પર છે, જેના કારણે તમારા જીવનમાં ધનની વૃદ્ધિના સંપૂર્ણ યોગ બની રહ્યા છે. કન્યા રાશિના જાતકો માટે આ સમય તેમના પક્ષમાં છે અને આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમને સતત લાભ મળવાનો છે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને હું જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજી તમારા જીવનમાં મોટા ફેરફારો લાવવા જઈ રહ્યા છે. હવે તમારે તમારા જીવનમાં મોટા ફેરફાર જોવા મળશે. જે લોકો વેપારથી જોડાયેલા છે તેમને અપ્રતિમ લાભ થઈ શકે છે. તમારી નવી યોજનાઓ અમલમાં લાવવાનો સમય હવે સંપૂર્ણ રીતે અનુકૂળ છે અને જે પણ કામ તમે શરૂ કરશો તેમાં તમે સફળતા પ્રાપ્ત કરી શકો છો. હવે તમને મહેનત કરતા વધુ લાભ મળવાની શક્યતા છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ સમય તમારા માટે ખૂબ લાભદાયક સાબિત થશે. તમારા કાર્યની પ્રશંસા કરવામાં આવશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીઓના અવસરો આવશે અને તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આ એ પ્રકારનો ભાગ્યશાળી સમય હશે જ્યારે તમને લાગશે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂરી થઈ રહી છે. આ આનંદનો અનુભવ કરો અને આગળ વધો. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા છે તેમને સંતાન પ્રાપ્તિનો સમય આવશે. હવે તમારે તમારા જીવનમાં દરેક વસ્તુ મળશે જે તમે લાયક છો અને તમારી ખુશીનો કોઈ હિસાબ નહીં રહેશે. આ સમય પછી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હા મિત્રો, આ રાશિઓ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ધન અને સમૃદ્ધિથી પરિપૂર્ણ થવાની છે. હવે આ રાશિના લોકો માટે ધનની કોઈ કમી નહીં રહેશે. તેવું કહી શકાય છે કે આ રાશિનો સમય હવે આવી ગયો છે. આ રાશિના જાતકોના જીવનના તમામ દુઃખ, પીડા અને સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને તેમના જીવનમાં હવે ફક્ત ખુશીઓનું આગમન થશે. ભગવાન હનુમાનજીનો આશીર્વાદ તમારા સાથે છે, જેના કારણે તમારું જીવન બદલાઈ રહ્યું છે. મિત્રો, તમારું અનુરોધ છે કે તમે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય હનુમાનજી અવશ્ય લખો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો.